નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી દિવસોમાં 31stની પાર્ટી થવાની છે, તે પહેલા ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગુજરાતના બોર્ડરના જિલ્લાઓમાં ખાસ દારૂને લઈને જે ખેપ થતી હોય છે, બુટલેગરો બેફામ બનતા હોય છે, તેમની સામે સકંજો કસવામાં આવ્યો છે. અને વાત કરીએ મહેસાણા જિલ્લાની, તો મહેસાણાના પોલીસ વડા himanshu solankiએ સખ્ત આદેશ પોલીસ અધિકારીઓને આપી દીધા છે કે તેમના વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે ચલાવી લેવામાં નહીં આવે અને તેના જ ભાગરૂપે અધિકારીઓ દ્વારા કાર્યવાહીનો ધમધમાટ પણ કરવામાં આવી રહ્યો છે. અને વાત કરીએ તો મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની, તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. જ્યાં 31stમાં આ જથ્થો પ્યાસીઓ સુધી પહોંચવાનો હતો, તે પહેલાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાની ટીમ દ્વારા આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. આમ કહેવાય રહ્યું છે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાના આવ્યા બાદ છેલ્લા 15 વર્ષમાં મહેસાણામાં ડ્રગ્સ મુદ્દે ખૂબ જ મોટી કાર્યવાહી છે તે અત્યાર સુધી થઈ છે. જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની સક્રિયતા સઘન ચેકિંગના ભાગરૂપે કહેવાય રહ્યું છે કે બુટલેગરોમાં, ડ્રગ્સ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે અને તેના જ ભાગરૂપે અત્યાર સુધી 15 વર્ષના સમયગાળાની વાત કરીએ તો સૌથી ઉત્તમ કામગીરી થઈ છે અને જે ઝીરો ટોલરન્સ પોલિસી છે તેની કડક અમલવારી મહેસાણા જિલ્લામાં થતી હોય તેવું પણ સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. ત્યારે વાત કરીએ દારૂ પકડાવાની, તો સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના head constable Pradeepkumar Jayantibhai, head constable Mukeshkumar Khimjibhai તેમજ પોલીસ કોન્સ્ટેબલ જોરાજી કડવાજી અને પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશકુમાર અમૃતભાઈ સહિતના લોકો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન તેમને એક બાતમી મળે છે કે ઠાકોર હિતેશજી બાદરજી કચરાજીના ત્યાં સુંદરપુરા પૂજાપુરા વાસ વિજાપુર તાલુકામાં પોતાના ઘરે વિદેશી દારૂ સંતાડેલો છે. આ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાના સૂચનો બાદ ત્યાં LCBની ટીમ દરોડા પાડે છે અને 2 લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડે છે, જેમાં અંદાજિત 800થી વધારે વિદેશી દારૂની બોટલો મળી આવી છે, જેમાં આરોપીની પોલીસે ધરપકડ કરી છે. અને હાલ જે મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બનાવવા માટે એસપી himanshu solanki દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તમામ પોલીસ અમલદારોને કડક હાથે કામ લેવા માટે સૂચનો કરવામાં આવી રહ્યા છે અને તેના જ ભાગરૂપે હવે મહેસાણા પોલીસે આરોપીઓ સામે ધોસ બોલાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. મહેસાણા પોલીસથી જોડાયેલી વિગતો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.